જો તમને ઊંઘ ન આવતી હોય તો તમારી આંખ પર હૂંફાળું દૂધ લગાવો, તેનાથી તમને સારી ઊંઘ આવશે. જો તમે માથાના દુખાવાથી પરેશાન છો તો લીમડાના પાનનો રસ કાઢીને તે રસને નાકમાં સૂંઘો, તેનાથી માથાના દુખાવામાં તરત રાહત મળશે. તાવની સ્થિતિમાં લીલી એલાયચીને પાણીમાં ઉકાળીને પીવી જોઈએ. જો તમારા દાંત વાંકાચૂકા હોય તો તમારા દાંત પર ફુદીના ઘસો. ચા પીધા પછી ઠંડુ પાણી પીવાથી દાંત કાળા પડી જાય છે. શાકભાજીને લાંબા સમય સુધી તાજા રાખવા માટે આદુના નાના ટુકડા કરી તેમાં રાખો. આનાથી શાકભાજી લાંબા સમય સુધી બગડતા નથી. રાત્રે સૂતા પહેલા માથામાં તેલ લગાવવાથી ડિપ્રેશન ઓછું થાય છે અને ઊંઘ પણ સારી આવે છે. જો તમે તમારા શરીરને સ્વસ્થ રાખવા માંગતા હોવ તો લીલા પાંદડાવાળા શાકભાજી અને તાજા ફળોનું સેવન અવશ્ય કરો. દેશી ઘીથી માથામાં માલિશ કરવાથી મગજ તેજ થાય છે અને માથાના દુખાવામાં આરામ મળે છે. સૂતા પહેલાં તળિયા પર સરસવનું તેલ અથવા દેશી ઘી ગરમ કરીને માલિશ કરો. નાભી અને નાક પર લગાવો. ફુદીના સાથે મિશ્રીનું સેવન કરવાથી મહિલાઓને પીરિયડ સંબંધિત સમસ્યા થતી નથી. રોટલી અને પરોઠા ઉપર ઘી ચોપડીને ખાવાથી વજન વધે છે અને શરીરમાં તાકાત આવે છે. પલાળેલી બદામનું સેવન કરતા પહેલાં બદામની છાલ કાઢી લેવી જોઈએ. શેકેલા ચણા ખાવાથી મગજ ઝડપથી કામ કરે છે. વધારે પડતું મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે, તેથી ધ્યાન રાખો કે ક્યારેય બનાવેલા શાકમાં ઉપરથી મીઠું ન નાખો. દ્રાક્ષ ખાવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. જે સ્ત્રીઓ પાણી ઓછું પીવે છે તેના મગજની નસોમાં લોહીની ગાંઠો જામવા લાગે છે, જેથી મગજ પર પ્રેશર વધે છે અને તેના કારણે ચક્કર આવે એવી સમસ્યા થઈ શકે છે. સરસવના તેલથી પગના તળિયાને માલિશ કરવાથી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે કે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે વ્યક્તિને હૃદયના મજબૂત બનાવે છે.
વાળની લંબાઈ વધારવા માટે નારિયેળના તેલમાં આમળાનો પાવડર મિક્સ કરીને વાળને મૂળમાં મસાજ કરો. વાળની લંબાઈ બમણી ઝડપથી વધે છે. જે રોજ સવારે ટમેટાં ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. કેળા ખાવાથી કબજિયાતની સમસ્યા થતી હોય તો કેળા ખાતી વખતે તેના પર થોડું કાળું મીઠું નાખવાથી કબજિયાતની સમસ્યા નહીં થાય. કુંવારપાઠુંનું પાણી ગરમ કરીને માથામાં લગાવવાથી માથાના દુખાવો દૂર થાય છે. ડાયાબિટીસના દર્દી માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે આખો દિવસ મહેનત કરો છો તો તમે સવારે ઉઠીને બકરીનું દૂધ પી લો, તેનાથી તમને થાક નહીં લાગે. રાત્રિના પ્રકાશ માટે હંમેશા સફેદ બલ્બનો ઉપયોગ કરો અને રંગીન બલ્બ તમારી દ્રષ્ટિને નબળી પાડી શકે છે. જ્યારે મોબાઈલ ડિસ્ચાર્જ થાય છે ત્યારે તેને સાંભળશો નહીં, કારણ કે તે સમયે રેડિયેશન 100 ગણું વધી જાય છે, જેથી આપણા મગજને બીમાર કરવા માટે પૂરતું છે. આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા થતી નથી. ઊભા રહીને પાણી પીવાથી શરીરમાં એસિડનું સ્તર વધવાનું જોખમ રહે છે. એસિડ વધવાથી ગેસ જેવી સમસ્યાઓ અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનું મીઠા સાથે સેવન કરવું જોઈએ નહીં, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. જો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો દેશી ગાયના શરીર પર હાથ ફેરવવાથી 10 દિવસમાં બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જાય છે. જો તમે હાર્ટ એટેક જેવી બીમારીઓથી બચવા માંગતા હોવ તો રોજ ડુંગળી અને લસણ ખાઓ અને સવારે એક સફરજન ખાઓ. રોજ વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યા થાય છે. વધુ પડતું ચાનું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે. વ્યક્તિએ ક્યારેય એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થાય છે. આથી વ્યક્તિએ હંમેશા બેસીને ત્રણ શ્વાસમાં પાણી પીવું જોઈએ. ઊંઘતા પહેલા વરિયાળીનું સેવન કરવાથી આંખની રોશની સુધરે છે. વ્યક્તિએ વધુ પડતી કેલરીવાળા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. ઠંડા પાણીને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ. રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે.
કાંસકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે. મિશ્રીનું ફુદીના સાથે સેવન કરવાથી સ્ત્રીઓએ માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓ થતી નથી. તેથી શાકની ઉપર ક્યારેય મીઠું ન નાખો. રોજ શેકેલા ચણા ખાવાથી શરીરમાં શક્તિ આવે છે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો રોજ પપૈયું ખાવો, કબજિયાત તેની સમસ્યા દૂર થઈ જશે. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો મેથીના દાણાને શેકીને તેનો પાવડર બનાવીને તેને નવશેકા પાણી સાથે સેવન કરવાથી પેટના દુખાવામાં આરામ મળશે. જો દૂધ જલ્દી પચતું ન હોય તો થોડું વરિયાળી ભેળવી દૂધ પીવો. હાથના અંગૂઠાને તેલથી માલિશ કરવાથી આંખની રોશની વધે છે. દાડમ, ખજૂર અને મોટી એલાયચી ખાવાથી વૃદ્ધ સ્ત્રી પણ યુવાન દેખાવા લાગે છે. જે સ્ત્રીઓ હંમેશા બેઠા બેઠા સંજવાળી પોતા કરે છે તેને ક્યારેય કમરનો દુખાવો થતો નથી અને પેટ ફૂલવાની સમસ્યાથી બચે છે. જો તમે ટેન્શનને કારણે થાક અનુભવતા હોવ તો ચોકલેટ અથવા ગોળ ખાવો, તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક આવે છે. કુકરમાં દાળ ઓગળે છે, પાકતી નથી એટલા માટે ગેસ અને એસિડિટી થાય છે. માખણની સાથે થોડું કેસર મિલાવીને રોજ રાત્રે હોઠ પર લગાવવાથી કાળા હોઠ પણ ગુલાબી થવા લાગે છે. જો તમને વધુ પડતા વાળ ખરતા હોય તો રોજ સાબુનું સેવન કરો, વાળ ખરતા બંધ થઈ જશે. ડુંગળીના થોડા ટુકડા કાપીને રૂમમાં રાખવાથી શરદી નાકમાં અટકતી નથી. રોજ લીંબુ અને આદુનું પાણી પીવાથી વધતા પેટને ઓછું કરવામાં મદદ મળે છે. એલોવેરાને પાણીમાં ગરમ કરીને માથામાં લગાવવાથી માથાનો દુખાવો મટે છે.